Laksh Motivation Gujrati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ પંચજન્ય શંખ શું છે અને તેનું મહત્વ. શ્રીમદ ભગવદ્ ગીતા એટલે જીવન શરૂઆતથી અંત સુધીની યાત્રા. આપણે ત્યાં એવું માનતા હોઈએ છીએ કે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે ગીતાજી વાંચવામાં આવે છે, પણ શ્રીમદ ભગવદ્ ગીતા એ તો એવું શાસ્ત્ર છે કે જેને શ્રવણ કરવાથી ચેતનતાનું સર્જન થાય. માટે ભાગવત ગીતાજી વ્યક્તિએ જીવતા જ સાંભળી લેવા જોઈએ અને તેના પરથી કેવી રીતે જીવન જીવવું એ જાણવું જોઈએ. શ્રીમદ ભગવદ્ ગીતાનો પહેલો અધ્યાય એ અર્જુન વિષાદ યોગ છે. વિષાદમાં પણ ભગવદ્ ગીતાનો પ્રસાદ જન જન સુધી પહોંચ્યો. એને પહોંચાડનાર ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન છે. ભગવાન શ્રી કૃષ્ણએ ઉપનિષદરૂપી ગાયનું દોહન કરી એમાંથી જે દૂધ ઉત્પન્ન કર્યું એનું નામ છે ભગવદ્ ગીતા. ગીતાજીનો આરંભ ધૃતરાષ્ટ્રના પ્રશ્નથી થયો છે. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ મામકા પાંડવશ્ચૈ કિમ કુર્વત સંજય. અર્થાત હે સંજય, મારા પુત્રો અને પાંડુના પુત્રોએ કુરુક્ષેત્રની રણભૂમિ પર શું કર્યું? પાંડુ રાજાના સંતાનો અને ધૃતરાષ્ટ્રના સંતાનો એક પરિવારના છે, પણ ધૃતરાષ્ટ્રે વિષમતા કરી. એ વિષમતા એવી હતી કે આ મારા છે અને આ મારા નથી. સંઘર્ષ મારું અને તારું કરવામાં જ સર્જાય છે. ગીતાજી સમજાવે છે કે જીવનમાં ક્યારેય તટસ્થ ન રહેવું, જીવનમાં ક્યારેય પણ મધ્યસ્થ ન રહેવું, પણ જીવનમાં ધર્મસ્થ રહેવું જરૂરી હોય છે. શ્રી કૃષ્ણ ભગવાન ધર્મસ્થ બન્યા છે. જે વ્યક્તિ ધર્મસ્થ હોય એ જ બીજાને ઉપદેશ આપી શકે. જાણવા જેવો પ્રસંગ છે. રણભૂમિ પર જ્યારે શંખનાદ થયો ત્યારે એ પ્રસંગ બહુ સમજવા જેવો છે. કૌરવ સેનામાં સંગઠન ઘણું બધું હતું. 18 અક્ષૌહિણી સેના હતી. તેમાં કૌરવ પક્ષે 11 અક્ષૌહિણી સેના હતી, પાંડવ પક્ષે 7 અક્ષૌહિણી સેના હતી. પણ કૌરવ પક્ષમાં શંખ એકલાં ભીષ્મ પિતામહે જ વગાડ્યો, જ્યારે પાંડવોમાં ઘણા બધા યોદ્ધાઓએ શંખનો નાદ કર્યો. જેમ કે પાંચજન્ય નામનો શંખ શ્રી કૃષ્ણ ભગવાને વગાડ્યો, દેવદત્ત નામનો શંખ અર્જુને વગાડ્યો. કહેવાનું તાત્પર્ય એ છે કે કોઈ પણ સંસ્થા હોય એમાં સંગઠન કરતાં કામ કરવાવાળા કેટલાં છે એ ખાસ જોવાય છે, એ મહત્વનું હોય છે. સંગઠન હશે પણ જો ઉત્સાહ નહીં હોય, ઉર્જા નહીં હોય તો કાર્ય કરવાની મજા નહીં આવે. સંગઠન ઓછું હશે પણ ઉત્સાહ વધારે હશે તો એ કાર્યનો આનંદ વિશેષ છે. અનેક ફાયદા પણ ઘણા હોય છે, પણ ઉત્સાહ હોવો જોઈએ. પાંડવ સેનાના સેનાપતિ ધૃષ્ટદ્યુમ્ન છે. આમ તો નિયમ એવો છે કે સેનાપતિ શંખ પહેલો વગાડે, પણ ધૃષ્ટદ્યુમ્નનો શંખ વગાડવામાં નંબર નવમો આવ્યો છે. આ પ્રસંગ જ સમજાવે છે કે સંસ્થાના હોદ્દેદારે હોદ્દા કરતાં કાર્યને મહત્વ આપવું.
જેમ લગ્ન પ્રસંગ હોય એમાં બધા રિસાય તે ચાલે, પણ દીકરીનો બાપ રિસાય એ અનુચિત છે, એ ન ચાલે. એવી જ રીતે સંસ્થાના હોદ્દેદારોએ પણ દીકરીના બાપના જેવી જ ભૂમિકા નિભાવવાની છે. માતા પિતા દીકરીનું લાલન પાલન કરે છે અને એ પછી કન્યાનું દાન કરે છે. એમ કોઈ પણ વ્યક્તિ જ્યારે કોઈ પણ વસ્તુનું સર્જન કરે, સર્જન કર્યા પછી એનાથી દૂર રહેવાની તૈયારી રાખવી જોઈએ. આવું જો કોઈ સમજાવતું હોય તો એ છે શ્રીમદ ભગવદ્ ગીતા. રણભૂમિ ઉપર અર્જુને પોતાના સંબંધીઓને જોયા એટલે અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હું યુદ્ધ નહીં કરું. દરેક વ્યક્તિની પરિસ્થિતિ અર્જુન જેવી જ છે. કોઈ વ્યક્તિ વ્યવસાય કરતો હોય અને એ બરાબર ચાલે નહીં તો એ તરત વિચારી લે કે હું આ વ્યવસાય નહીં કરું. અભ્યાસમાં પણ ક્યારેક ક્યારેક વિદ્યાર્થીઓ નિષ્ક્રિય થઈ જતા હોય છે. પારિવારિક જીવનમાં પણ વ્યક્તિઓ નિષ્ક્રિય થઈ જાય છે અને ત્યાં સુધી કે તેઓ આત્મહત્યાનો માર્ગ અપનાવી લે છે. ત્યારે ગીતા સમજાવે છે કે હારવાનું નથી, લડવાનું છે. જીવન એ કુરુક્ષેત્ર છે. જીવનરૂપી કુરુક્ષેત્રમાં ભગવાન શ્રી કૃષ્ણને સારથી રાખી કાર્ય કરીશું તો ચોક્કસ આપણે દરેક ક્ષેત્રમાં સફળ થઈશું. માટે હાર ન માની અને પ્રયત્ન ચાલુ રાખો. હું હંમેશા કહેતો હોઉં છું કે અસંભવ માંથી ખાલી અ શબ્દને કાઢી નાખો તો બધું જ સંભવ છે. અર્જુનને વિષાદ એ થયો કે આ મારા ગુરુ, આ મારા વડીલો જે પૂજા કરવાને યોગ્ય છે એમને મારે મારવાના, તો એ વિષાદે જ ગીતાનો પ્રસાદ આપ્યો અને એ પ્રસાદથી અર્જુન સક્રિય બન્યા અને ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે કરીશે વચનમ તવ. બસ આપણે પણ ભગવાનને એવું જ કહેવાનું છે. સમગ્ર ગીતાજીનો સાર એક જ છે કે કર્યા વિના કશું મળતું નથી અને કરેલું વ્યર્થ જતું નથી. નિરાશ થઈશ નહીં, કામ કરતો જા, હાંક મારતો જા, મદદ તૈયાર છે. આવો ઉદ્ઘોષ માત્ર ને માત્ર ગીતાજીમાં જ વ્યક્તિને મળી શકે. એ શ્રીમદ ભગવદ્ ગીતાના ઉપદેશો આપણા જીવનમાં ઉતારી સાચા કર્મનિષ્ઠ બનીએ એ જ અભ્યર્થના સાથે. તેથી ભાગવત ગીતાજીનું અધ્યયન કરતા રહો, જીવનમાં હાર ક્યારેય નહીં થાય. कोशिश करने वालों की हार नहीं होती और हारा वही जो लड़ा नहीं. તો આવા જ આર્ટિકલ્સ સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujrati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.